લોકસભાની ચૂંટણી પહેલા દેશમાં વિવિધ રાજ્યોમાં શાસન કરી રહેલા મુખ્યમંત્રીઓની લોકપ્રિયતા અંગે સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વેના પરિણામ ચોંકાવનારા રહ્યા હતા. આ યાદીમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હવે ટોચના ક્રમે નથી રહ્યા. તેમની જગ્યાએ ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયક આ યાદીમાં ટોચ પર આવી ગયા છે. આ સર્વે દેશના રાજ્યોમાં શાસન કરી રહેલા મુખ્યમંત્રીઓની સ્વીકાર્યતા અને તેમની પોપ્યુલારિટીને માપદંડ બનાવાયા હતા કે જેના લીધે સર્વેના પરિણામો ચોંકાવનારા રહ્યા હતા. સર્વે અનુસાર ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયક આ યાદીમાં ટોચના ક્રમે રહ્યા હતા. તેમનું પોપ્યુલારિટી રેટિંગ 52.7% નોંધાયું હતું, જ્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનું પોપ્યુલારિટી રેટિંગ 51.3% રહ્યું હતું અને તેઓ આ યાદીમાં સરકીને બીજા ક્રમે આવી ગયા હતા. જ્યારે યાદીમાં ત્રીજા ક્રમે આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા રહ્યા કે જેમનું પોપ્યુલારિટી રેટિંગ 48.6%. ચોથા ક્રમે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા હતા, જેમનું પોપ્યુલારિટી રેટિંગ 42.6% રહ્યું હતું. જ્યારે પાંચમા ક્રમે ડોક્ટર માણિક શાહ 41.4% પોપ્યુલારિટી રેટિંગ સાથે યાદીમાં પાંચમા ક્રમે રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.